નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati News માં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
સુરતમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણનો પર્દાફાશ થઈ ગયો છે. ડોક્ટરની ધરપકડ કરાઈ છે અને મશીનો સીલ કરાયા છે. અમરોલી વિસ્તારમાં ગેરકાયદેસર રીતે ચાલતા ગર્ભ પરીક્ષણના રેકેટનો પર્દાફાશ થયો. કોસાડ રોડ પર આવેલી શિવમ હોસ્પિટલમાં ગેરકાયદેસર ગર્ભ પરીક્ષણની વિગતો બહાર આવતા જ તંત્ર દોડતું થઈ ગયું. જિલ્લા આરોગ્ય અધિકારીની ટીમે ત્યાં છટકું ગોઠવીને કાર્યવાહીને શરૂ કરી. તપાસમાં જાણવા મળ્યું કે હોસ્પિટલમાં રૂપિયા લઈ ગર્ભ પરીક્ષણ કરાતું. આરોગ્ય અધિનિયમનો ભંગ થતાં તબીબ હિતેશ જોશીની ધરપકડ થઈ છે. ડોક્ટર હિતેશ જોશી બીએચએમએસની ડિગ્રી ધરાવે છે, છતાં પણ ગર્ભ પરીક્ષણ જેવા વિશિષ્ટ તબીબી કામમાં સંકળાયેલા હતા. સ્થળ ઉપરથી સોનોગ્રાફી મશીન પણ સીલ કરાઈ ગયું છે અને હાલ આગળની તપાસ શરૂ થઈ ગઈ છે.
અ, હું Doctor Anil Patel, District Appropriate Authority cum Chief District Health Officer, Surat. અ, શિવમ હોસ્પિટલ અને આઈસીયુ હોસ્પિટલ જે અમરોલી વિસ્તારમાં આવેલી છે, એમના વિરુદ્ધમાં એક સામાજિક કાર્યકર્તા અને જાગૃત નાગરિકે ફરિયાદ કરી હતી. એનું આખું રેકેટ પકડાયું છે અને જે એજન્ટ મારફતે ગર્ભ પરીક્ષણ કે જેમાં બાબો કે બેબી, એટલે કે છોકરો કે છોકરીનું પરીક્ષણ કરવામાં આવતું હતું અને એના જે પેશન્ટ સગર્ભા બહેનોને અહીંયા મોકલવામાં આવતા હતા, એનું ડિટેલમાં તપાસ કરીને જે એજન્ટો હતા ત્યાંની ફરિયાદ હતી, એમના થ્રુ જાણવા મળ્યું કે શિવમ હોસ્પિટલમાં મોકલવામાં આવે છે. તો અત્યારે અમે આ એકદમ અ, સાચી અને સચોટ માહિતી છે, એટલા માટે આજે પીસીપીએનડીટી એક્ટ, ગર્ભ પરીક્ષણ ન કરી શકે એ કાયદાનો ભંગ કરેલો હોવાથી આજે સોનોગ્રાફી મશીન છે તે અમારા પીસીપીએનડીટી એક્ટ હેઠળ રજિસ્ટ્રેશન પણ છે, તો કાયદાનો ભંગ કર્યો હોવાથી એને મશીન સીલ કરીને એની કાર્યવાહી કરી રહ્યા છે. ડૉક્ટર હિતેશ અ, જોશી જે એના મેડિકલ ડાયરેક્ટર છે અને હોમિયોપેથિક ડૉક્ટર છે, એટલે ડિટેલમાં એની અમે તપાસ કરી રહ્યા છે કે અ, એમના દ્વારા સોનોગ્રાફી કરવામાં આવી રહી છે કે અન્ય કોઈ ડૉક્ટર દ્વારા, એ બધી તપાસ અત્યારે ચાલુ છે. અ, અત્યારે આ મશીન અમે સીલ કરી રહ્યા છે, જેની કાર્યવાહી અત્યારે ચાલુ છે અને આ જે એક્ટના નિયમો પ્રમાણે એને અ, એમની અગેન્સ્ટમાં કોર્ટ કેસ કરવામાં આવશે.